રામ રામ, જય દ્વારકાધીશ. તો આજે આપણે છે ને અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે બપોરે, કેમ કે આપણે ઓલો વિડીયો થોડોક વધારે લાંબો થઈ જતો અને આપણે મહેમાન આવ્યા છે રોહિતભાઈની, એટલે અમે જરીક ગામમાં જાય છે, ચક્કર બક્કર મારી આવી. પહેલાં ડેલી બંધ કરી દઈ ને ગાયું છે ને આઘણી વહી જાય. તો ભાઈ ને રોહિતભાઈ આગળ વહી ગયા, એટલે અમે જે ગામમાં ચક્કર મારી આવી. અને આજે આપણે લગભગ મહેમાન આવવાના છે, એનો ફોન આવ્યો હતો, પણ હવે જોઈએ કંઈક આવે એ. તો આપણે જે મોંઘેરા મહેમાનની વાત કરતા હતા ને, મહેમાન આવી ગયા ને આપણે છે ને ઘરે ક્લિપ લેતા ભૂલી ગયા છે, કેમ કે આપણે વિડીયો ત્યારે સેવ થતો હતો એટલે. અને આપણે મહેમાન આવી ગયા છે. જો ચિરાગભાઈ નાન તમે ઓળખતા જાઓ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
મજામાં? જય દ્વારકાધીશ. જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો છે ને આપણે ડાયરેક્ટ સમરથ ધામે આવી ગયા છે, કેમ કે એમ કીધું હાલો સમરથ ધામે ચક્કર બક્કર મારી આવીને પછી આપણે ઘેર જાવ. આપણે ચાલુ કરશું બાર જ્યોતિર્લિંગેથી, અને અત્યારે બધા જાત્રા જાય છે, ઓલી જ્યોતિર્લિંગ ઓલી જ્યોતિર્લિંગ, અમારે આઠ જ્યોતિર્લિંગ થઈ ગઈ, ચાર જ્યોતિર્લિંગ થઈ ગઈ. તમે ખાલી અમારા મોહનમાં એક ફેર આવી જાવ ને તો અહીંયા છે ને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય. જો બારે બાર જ્યોતિર્લિંગ છે અહીંયા, તમે જોઈ શકો છો કેટલા છેટા મંદિર છે, કેટલા બધા મંદિર છે એક હારે.
એમાં હું ઊભો તો દેખાવ નહીં દેખાવ?
ના ના દેખા, પણ તમે થોડાક મોટા રિયલ વાંધો ના આવે, થોડાક દેખાવ ના આ ના દેખાય એ કઈ. देख सकते हो ये अनजान लोग कहाँ पे जा रहे हैं, ये कुछ शोध कोड में जा रहे हैं कि यहाँ पे कुछ खाना पीना मिल जाए। देख सकते हो आप यहाँ पे बहुत झुकना पड़ता है, लेकिन ये ये इसको मिलिए, ये चिराग भाई को कहीं पे भी नहीं झुकना पड़ रहा है।
હું તો જીવતો છું, મારે ક્યાં જીતે?
<laughs> जो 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 ए ना ना वांधो ना।
હું તો હું છું ભાઈ.
हाँ, बहुत अंधारा अंधेरा आ चुका है यहाँ पे।
આમાં ક્યાં બાજુ નથી તો નીકળાતો નથી આમાં ક્યાં ભૂગા.
તો આપણે બધા દર્શન કરી લીધા છે ફાઇનલી. અને જો તમને આપણે આગલા વિડીયોમાં ઘણી ફેર આવી ગયું સમરથ ધામ, એટલે આપણે બધું શોર્ટ શોર્ટ લીધું છે, બહુ એવું ઇમ્પોર્ટન્ટ નથી લીધું. હવે આપણે અહીંથી છે ને વિદાય લેવાની છે. હવે આ બધા જાય છે, હવે ક્યાં જતા હોય તો મને નથી ખબર. કેમનું જાઉં ભાઈ હવે?
હવે ઘોડી આગળ જાઉં, ઘેર જાઉં
ઘોડિયા ત્યાં હાલો, એ ભાઈ છે ને હજી વાડીએ છે.
કે આપણી ગાય આગળ જાઉં જોવા?
હાલો આપણે એને જીક ફોન કરીને ભાઈને ઘોડીના ફોટા પાડવાના છે ને, તો આપણે જરીક
નકર પછી એમ કે તારે ઘરે ગાય ગાય જોવા જાવી, અમારે ગાયોના શોખીન.
સેટિંગ કરી લઈએ જરાક. કઈ કઈ વાંધો નહીં, આપણી મીરાને જો આવવું છે એમ કીધું, કઈ વાંધો નહીં. હાલો હા, તો આપણે મસ્ત ઘેર ચા પાણી કરી લીધા છે અને હવે આ જો જાઉં જાઉં ભાગું ભાગું કરે, પાંચ મિનિટ બેઠા.
હવે તો જવું પડે. આલા શિયાર થયા હે
આવ્યા તો કેટલા વાગે? હવા ચાર. આટલી જ વાર બેઠા.
એટલે વાં જઈએ આવ્યા ને એટલે પછી
એક તો કોક દી કોક દી આવે ને એમાં આવ્યા નથી ને ગયા નથી કે ફટોફટ ચા મૂકીને પાંચ ચા પાઈ દ્યો. મેં કીધું જીક બે હોતા ખરા, જીક શાંતિ તો રાખો ભાઈ, એમાં મીરાનું દૂધ આકરું હોય એમ ને કુકરે નહીં.
હા હા
તો હવે એ કે હાલો અમે જાઉં. મેં કીધું કઈ વાંધો નહીં, અમે કીધું કંઈક પાછા આવો આખો દીનો ટાઈમ લઈને.
બાકી પાકું. હાલો મળ્યા તો પછી બરોબર.
હા
જય દ્વારકા.
હાલો તો મહેમાન બધા વયા ગયા છે અને આજે આપણે બધું સમાજવાડીનું કામ ઓકે થઈ ગયું છે. અને બસ હવે જો માલને અંદર બાંધવા, મીરા દોવી. જો આજે હજી બધું કામે છે ને માનું એમને પડ્યું ને મામા બળતણ લે. હજી માં માં કહે તો અંદર માલ બાંધ દે ને તો હું વાહિંદા કરી દઉં. હાલો તો હું છે ને ફટાફટ બધાને અંદર બાંધ દઉં, માં વાહિંદા કરી નાખે અને પછી દોઈ લે ગાય. કા મીરા? મીરાની બાજુમાં આવે ને એટલે ઘૂમરા ઘૂમર ચાલુ ને ચાલુ. તો જો મસ્ત ખાઈ પી લીધું છે અને આજે છે ને પાડી બરકતી હતી. મેં કીધું આજ કેમ તરહી રહી ગઈ કે શું છે હકીકત? હે પાડી, કેમ આજ કેમ બોલાવતી હતી? હે આભા, એ આભા હરમાઈ ગઈ, હેઠું જોઈ ગઈ. હાલો તો આ બધાને અત્યારે નાખ દો અને મસ્ત ગરમ વાતાવરણ છે. જો અહીં હે ને ક્યાંયથી પવન બોવન કંઈ આવે નહીં. શિવો આખણી જો ગમણમાં બેસી ગયો તો આખણી ઊભો કર્યો. જો અંદર કચકાણે એને કરી જ નાખ્યું, જો કરી નાખ્યું ને એ અંદર જ બેહે, આ બે બારે બેહે. મીરા હાલો તો છે ને આ બધાને હું ફટોફટ નાખી દઉં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. બીજા દિવસે તમારા બધાનું સ્વાગત છે. અને મસ્ત જો મોર્નિંગ થઈ ગઈ ને આજ તો છે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, કેમ કે આપણે માંડવી હારી લીધી ને એટલે હવે વરસાદ કે તમે કામ કરી લીધું એટલે હું આવું, વાંધો નહીં. માંડવીને ઢગલો કરી નાખ્યો, હવે ખાલી અહીંયા આડું છે ને કાગળ બાંધવાનું છે. હવે ટેકામાં વારો હજી આવીએ પણ કેદી આવે ને ખબર નહીં. અને આજ જો વાદળા જેવું થઈ ગયું છે, હજી સૂરજ ઉગ્યો નથી ને કર દરરોજ અટાણે ઉગી જાય. જો આજ વાદળા જેવું છે હજી. ક્યાં અભી કુછ નહીં હુઆ. એટલે આજ થોડુંક વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને હજી એનું કામ કરે. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણમાં.
અટાણમાં તો થોડીક વાર બહુ ભીડ પડે ને ટાઢું રહી જાય ને.
ટાઢ ઉડી જાય એવી ભીડ પડે માં.
હા
હજી તાજ બધું કામ કર્યું.
બધું કઈ ને હંજાઈને પોતાની
અંજવારી પોતા, ઠામણા, લુગડા, નાવું, ધોવું, દૂધ દેવા.
એ તો એટલું તો એમાં શું બીજું, એટલું તો હાઈલારી એમાં. તો સારું હાલો તો મારે જે છે ને કામ મારું બાકી છે. જો હજી માલ દોવાઈ ગયા પણ નાખવાનું બાકી છે, તો હાલો એને હું ફટોફટ પાઈ અને નાખી દઉં, પછી આપણે બ્લોગમાં આગળ મળ્યા. તો થઈ ગયા છે નાહી ધોઈ તૈયાર અને આપણે જવાનું છે બર્થડે પાર્ટીમાં આજે. ક્યાં ખબર છે? આજે આપણા દેવરાજભાઈનો બર્થડે છે, એટલે બધા કોમેન્ટમાં હેપી બર્થડે કરી દે કહી દેજો શીતલબેનના ભાઈ દેવરાજભાઈ. અને આપણે અત્યારે જવાનું છે વિડમદર. ભાઈને આવવાનું છે પણ એ આવી છે બપોર પછી, અને મારે જવાનું છે અત્યારે થોડું ઘણું કામ છે એટલે મારે વહેલું જવાનું છે, એ બધા બહુ પછી આવીએ. એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આજે આપણે ભરતભાઈ ડૉક્ટર ભરતભાઈ લગારિયા અને લક્ષ્મીબેન એ બધા આવવાના છે, એટલે બધે યારે મુલાકાત કરશું આપણે. તો સારું હાલો તો મારે નીકળવું છે. તો આપણે આવી ગયા છે શીતલબેનના ઘેર પર. શીતલબેન તો હાજર છે નહીં અને આજે આપણે છે ને દેવરાજભાઈનો બર્થડે છે, તો બધા છે ને કોમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો. Thank you કહી દો એડવાન્સમાં.
Thank you કહી દે બધાને, thank you કહી દે.
હા thank you, એને thank you કહી દીધું. બધા કોમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો. બસ જો કાકા છે ને કંઈક મસ્તી મૂડમાં છે ફૂલ.
શું છે ખબર હે? એને ઓલો કકિંડો ઉપાડવો હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેમ છો? સારું ને?
હા, હારું હારું ભાઈ.
તો વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આવતા જો પણ તમારે
જો કાકા છે ને કકિંડો માથે નાખે છે. આમાં ક્યાંક આગળ હતો.
હા, પણ તમે દેખાડો ને મારા માથે નાખે, બોલો.
બે હતા હો.
આ રહ્યા બે લઈ ગયા ને આટવાની કીધું.
હા, તો આપણે છે ને અહીંથી જવાનું છે ખંભાળીએ, થોડીક વસ્તુ બધું લેવા, કેમ કે આ બધાને ખવડાવવા પડીએ ને સાંજે. એમને એમ તો નહીં જવા દઈએ. કાં કાકા?
ખવડાવી દે ને થોડું કંઈક લઈ આવી.
હા, બધું કમ્પ્લીટ છે, વાંધો નથી.
રેડી છે ને આમાં? મારું વજન કમી હકી?
ના ના, એ તો વાંધો નથી, એટલો જ ખમી લે.
કમી.
હો. તો હાલો, અમે છે ને થોડુંક ખંભાળીએ લઈ આવ્યા. શીતલબેન નહીં ગામમાં ગયા છે, કંઈક થોડું ઘણું કામ હતું એટલે આપણે પાછા આવીશું તો એ આવી જાય. ના, વજન છે બહુ જાજો, બધું કિલો કિલો છે. હવે આમાં જોઈએ કેટલું ઘેર પૂગે. પૂગી જાય બધું?
પડી જ નહીં.
એટલે જ કહું ને કે બધું પૂગી જાય. શું થાય
ગુજરાતી બોલાવજો.
હવે આમાં છે ને ઘેર પૂગીને ખબર પડે કેટલી વસ્તુ રહી ને કેટલી પડતી જાય. તો આપણે આવી ગયા ઘેર અને દાદાની હાજરી નહોતી, આપણે આવ્યા ને તઈ એ જો ગામ એ બધું કામ કરીને આવી ગયા. રામ રામ.
રામ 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 રામ.
કેમ છો? આ પલકારો જોતા તો એમ લાગે જોરદાર છે બધું.
હા, અલગ ટાઈપની મોજ.
હા, અને જો દેવરાજભાઈ ખાય છે, ખાય કે જો એ બધાને. આપણે છે ને બધા મહેમાન ત્યાં એક જ ટક લે, આપણે બે ટક ખાવાનું લીધું અહીંયા. અત્યારે ખાધું ને સાંજનું પાછું અને બીજી વાર. તો આપણે છે ને જો અત્યારે સાંજની તૈયારી થવા માંડી અને આપણે સ્પેશિયલ રસોઈયા કંદોયા કોણ છે ખબર છે? અને જમવાનું બનાવે ને એક નંબર. મેં તમારા લગ્નનો ઓર્ડર દઈ દીધો છે, તમારે કોઈ દેવો હોય ને તો આપણે છે ને નીચે નંબર નાખી દેવો, તમે તમારે હે ને ઓર્ડર દઈ દેજો. ને હા, જો
આ કંદો ટુવાલ ઓટે. જો કંદો ટુવાલ ઓટે જોઈ.
મોઢું નથી દેખાડતા કંદોય. અને જો
ફેસ રિવીલ કરે ને તો બધા તૂટી પડે એટલે ઓર્ડર આપવામાં.
જોઈ શકો છો તમે અત્યારે મસ્ત અડદિયા બને. સુગંધ તમે નહીં લગ- લઈ શકતા હો પણ સુગંધ આવે જોરદાર હો. આપણે થોડા થોડાક ઊંચા. હા, જો થયું થયું રિવીલ થયું ફેસ, જોયું ને?
કેટલીક વાર હતાડી ના.
જો મસ્ત બનાવી દીધા હો કાકા અડદિયા. જો ના વાંધો નહીં હો કાકા, હવે ઓર્ડર પાકો હો આપણો.
પાકો ને?
પાકો હવે.
હજી તો શાક નો હજી આપણે સાંજનો.
હા, સાંજે ઊંધિયું બનાવવાનું છે કાં હજી? હા.
કહેતા કરો કે હું
ના ના, બસ જો ઠાયરું જ છે, ઠરે એટલે આખણી ચાખી લઈ. પણ જોઈને જ મેં ઓર્ડર દઈ દીધો.
એવું?
હા હો.
આવડો માલ કોઈ નાખે?
આમ જો તમે, આમ કાજુ બદામ ને જોવ તમે.
નકરું ઈ જ દેખાય ને.
હા, જોરદાર.
આપણે લગ્ન કરવા છે બરાબર?
હા.
તો કંદોઈને કેવા ને તેડાવે તમને ખબર છે?
કંઈક રીતનું સમજી
આમ હાથ
ના ના હો, અમારે ના ના જોરદાર બન્યા નથી એટલે.
આવા કંદો આવા આવા કંદો ના તેડાવે.
ના ના કાકા, અડધિયા જોરદાર બન્યા એટલે તમે તારીખ લખીને જ રાખજો અમારી.
તારીખ ને પાકું હાલો.
હો હા, તો હાલો અમે
આપણે આ બે જ આઈટમ બનાવશું, ઊંધિયું ને આ, બીજું નથી
તો બીજી
સિંગભાજી આવે, સિંગભાજી
આવતું.
એ તો શીખી લેજો ને.
સિંગભાજી આવડે?
બસ આ ઊંધિયું આવી જાય પછી સિંગ ભાજી શું કરે
કાયમ હોય ને બે ત્રણ દિવસથી બનાવેલો હોય.
બરાબર. ઓલા જોયું છે, હાલો.
હાલો તો અમે હે ને હજી ટેસ્ટ કરી લઈ.
બસ.
આપણે તો પાછા મહેમાનના ખાટલે આવી ગયા અને બીજી વાર અડધિયા ખાઈ લીધા ને હજી ત્રીજો રાઉન્ડ પાછો સાંજે આવ્યો. અને આપણે છે ને આ વિડીયો થોડોક વધારે લાંબો થઈ જાય એટલે આ વિડીયો આપણે પૂરો કરીએ. અને પાછા હમણાં શીતલબેનને આવે ને એટલે પાછો આપણે વિડીયો અત્યારે ચાલુ કરી દેવું, કેમ કે મેન બર્થડે પાર્ટીનો વિડીયો બાકી જ છે. આ તો ડેમો હતો, થોડોક તૈયારીનો ડેમો એમ. તો સારું, આ વિડીયો આપણે પૂરો કરીએ ને પાર્ટીનો વિડીયો તમે જોવાનું ના ભૂલતા, કેમ કે આપણે સેલિબ્રિટી બધા ભેગા થવાના છે આજે. તો આગલા વિડીયોમાં એ બધું આવશે. તો આપણે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપણા તરફથી હો ભાઈ, પર્વતભાઈ ને એકલાથી નહીં, આપણા તરફથી આજે તમામ લાઈફ કરો.
હા હા હા.
હા.